Lakhpat તાલુકાના પાનધ્રો ખાતે ધામધૂમથી નવરાત્રી ઉજવણી કરવામાં આવી રહી છે. ઓગણીસો ને બાસઠમાં સ્થાપના કરવામાં આવી છે, ત્યારથી જ બાસઠ વર્ષથી ચાલી આવતી પરંપરા મુજબ અહીં ઢોલના તાલે દેશી પોશાકમાં યુવાનો અને વડીલો જોવા મળે છે. ગામના વડીલો દ્વારા માતાજીના દુવા, છંદ અને માતાજીની આરાધના કરવામાં આવતી હોય છે. Story report by Mahesh Thakkar, Lakhpat.
જય માતાજી. મારું નામ ગિરિરાજસિંહ શિવભા સોઢા. હું લખપત તાલુકાના પાનધ્રો ગામનો વતની છું. હાલમાં આપણે આસો સુદ નવરાત્રિ ચાલી રહી છે, ત્યારે આપણે જોઈએ કે આજના સમયમાં ડીજે અને બીજી ડિજિટલ મીડિયાની નવરાત્રિઓ ચાલી રહી છે, ત્યારે અમારા ગામમાં પાનધ્રો ગામની જે મુખ્ય નવરાત્રિ છે એ છેલ્લા બાસઠ વર્ષથી, એટલે ઓગણીસો ને બાસઠમાં જેની સ્થાપના થઈ છે, એ બાસઠ વર્ષથી અમારા ગામની ગરબી એ આપણી હિન્દુ સંસ્કૃતિ મુજબ આપણી પ્રાચીન ગરબી અમારા ગામમાં જોવા મળે છે. ગામના જ વડીલો દ્વારા માતાજીના ગરબા અને છંદ ગાઈ અને તે ગરબા અને છંદ ઉપર યુવાનો પોતાના પરંપરાગત ક્ષત્રિય ડ્રેસ વેશભૂષા મુજબ એ ગરબીને ઉજવે છે અને માતાજીના ગરબા ગાઈ અને શક્તિની આરાધના કરે છે. છેલ્લા બાસઠ વર્ષથી ચાલતી આ ગરબીમાં આજે પણ ગામડાની પ્રાચીન સંસ્કૃતિ, આપણી જે ભારતની સંસ્કૃતિ કહેવાય, તે આજે પણ જળવાઈ રહી છે અને ગામના યુવાનો અને વડીલોની આ ગરબીમાં સંપૂર્ણ હાજરી હોય છે અને ગરબી જોતાં એવું લાગે કે ખરેખર આ જગ્યાએ માતાજીની શક્તિની પૂજા થાય છે અને આરાધના થાય છે. તો આજે અમારી ગરબીમાં બહારથી પણ કેટલાક મહેમાનો આવેલા હતા. એ મહેમાનોએ પણ અમારી ગરબી જોઈને ખરેખર એમને પોતાના દિવસો અને પોતાના ગામની ગરબીઓ યાદ આવેલી છે. જે અધિકારીઓ બહારેથી અહીંયા આવીને નોકરીઓ કરે છે એમને પણ પોતાના ગામની ગરબીની યાદ આવે અને આપણી સંસ્કૃતિ મુજબ જે ગરબી છે એ ગરબી એમણે જોઈ અને ખૂબ આનંદ અને હર્ષની લાગણી અનુભવી. અને અમે પણ ગામના યુવાનો આજે પણ એ સંસ્કૃતિ મુજબ ગરબીને સાચવી અને એ ગરબીમાં માતાજીની આરાધના કરીએ છીએ. અમને ખૂબ આનંદ છે કે આજે જે વર્તમાન સમય છે એ ખૂબ પશ્ચિમી સંસ્કૃતિ તરફ ભાગી રહ્યો છે, ત્યારે આ ગામડાની ગરબીઓ આપણી સંસ્કૃતિ, આપણી ભારતની જે પ્રાચીન પરંપરા છે એને જાળવી અને મા શક્તિની, મા આશાપુરાની, મા બહુચરાની આરાધના કરે છે. અમને ખૂબ આનંદ છે અને અમે બાળકો, યુવાનો અને વૃદ્ધો સૌ પણ ખૂબ આનંદ અને ઉલ્લાસથી આજે પણ આ ગરબીમાં ભાગ લઈએ છીએ.